વલસાડના ધરમપુરમાં યોજાયેલા ચિંતન શિબિરના બીજા દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રમુખ સ્વામી વોકેશનલ ટ્રેનિંગ સેન્ટરની મુલાકાત લીધી. સંસ્થાના પદવીદાન સમારોહમાં તેઓએ હાજરી આપી તાલીમાર્થીઓને પદવીઓ એનાયત કરી. આ પ્રસંગે નાણામંત્રી કનુ દેસાઈ, સ્વામિનારાયણ સંસ્થાના સંતો અને સાંસદ ધવલ પટેલ સહિત જિલ્લા ભાજપના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પણ એવી જ ત્રિવેણી શાંતિ, પ્રેમ, કરુણાના સદગુણોને સંદેશ સમગ્ર વિશ્વમાં ફેલાવ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાય ભારતીય ઋષિ સંસ્કૃતિને બચાવવાનું ભગીરથ કાર્ય પણ કર્યું છે. સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા યુવા પેઢીને વ્યસન મુક્ત અને સુસંસ્કારી સાથે આત્મનિર્ભર બનાવવાનું પણ મહાઅભિયાન ચલાવવામાં આવી રહ્યું છે.